નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારની એક યોજના છે જેની અંદર મહિને ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. તો કોને લાભ મળી શકે એ જાણીશું. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને જરૂરિયાતમંદ લોકો સુધી અમારો વિડીયો શેર કરજો. આ યોજના છે એ બે હજાર નવથી અમલમાં છે. જે બાળકના માતા અને પિતા બંને અવસાન પામેલા હોય અથવા પિતા અવસાન પામેલા હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલા હોય તેવા અભ્યાસ કરતા અનાથ બાળકોની સંભાળ રાખતા નજીકના સગા સંબંધીને માસિક રૂપિયા ત્રણ હજારની સહાય ચૂકવવામાં આવે છે, જે સીધી બેંક ખાતાની અંદર ચૂકવવામાં આવે છે. જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલા હોય તેવા જીરોથી અઢાર વર્ષની ઉંમરના બાળકોનો આ યોજનામાં સમાવેશ થાય છે. પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં સત્યાવીસ હજારથી વધારે, જ્યારે શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધારે હોવાનો મામલતદારશ્રીનો દાખલો અરજી સાથે રજૂ કરવાનો રહેશે. પાલક માતા પિતાએ ઉછેર માટે લીધેલ ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ અપાવવાનો છે. છ વર્ષથી મોટી ઉંમરના બાળકોને ફરજિયાત બાળકનું શિક્ષણ આપવાનું રહે છે. દર વર્ષે અભ્યાસ ચાલુ હોવાનું શાળા સંસ્થાનું પ્રમાણપત્ર અરજદાર વાલીએ રજૂ કરવાનું રહેશે. ફોર્મ છે એ તમારે ઓનલાઈન જ ભરવાનું છે. વધુ માહિતી તમારે આ યોજનાની જોઈતી હોય તો તમારે જિલ્લા સમાજ સુરક્ષાની જે કચેરી છે તેની અંદર કયા નિયમોની અંદર બદલાવ આવ્યો એ તમામ માહિતી તમને ત્યાં મળી જશે. ફોર્મ ભરવા માટે તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જવાનું છે. ખુલી ગયા બાદ તમારે જો યોજના વિશે માહિતી જોઈતી હોય તો જે ડાયરેક્ટર સોશિયલ ડિફેન્સ છે તેના ઉપર ક્લિક કરી અને તમે માહિતી મેળવી શકશો. ફોર્મ ભરવું હોય તો યુઝર આઈડી, અહીં પાસવર્ડ તમારે સૌપ્રથમ રજિસ્ટર કરવું પડશે. એ બનાવી લોગિન કરી અને તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકશો. Thank you, આભાર. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો.